બોટાદમાં યુનિફોર્મ સિવિલ કોડ સમિતિની બેઠક. સમિતિના સભ્યોની હાજરીમાં વિવિધ આગેવાનો અને તજજ્ઞોને રજૂ કર્યા મંતવ્યો. બોટાદ કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં ગુજરાત રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલીકરણ માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં યુનિફોર્મ સિવિલ કોડ સમિતિના સભ્યો સીએલ મીણા અને આરસી કોડેકર ખાસ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં બોટાદના ઉચ્ચ અધિકારીઓની હાજરી નોંધપાત્ર રહી. કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, ડીડીઓ અક્ષય બુડાનિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક કે બડોલિયા ઉપસ્થિત રહ્યા. પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી, નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલ અને ડીવાયએસપી મનીષા દેસાઈ પણ બેઠકમાં જોડાયા. બેઠકમાં વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓએ યુનિફોર્મ સિવિલ કોડ સમિતિ સમક્ષ પોતાના મંતવ્યો રજૂ કર્યા. આમાં ધાર્મિક સંસ્થાઓના વડાઓ, સામાજિક સંસ્થાઓના પ્રમુખો અને કાયદાકીય તજજ્ઞો સામેલ હતા. એડવોકેટ્સ અને વિવિધ સમાજના આગેવાનોએ પણ યુનિફોર્મ સિવિલ કોડ અંગે પોતાના વિચારો રજૂ કર્યા. News nine Gujarati, Botad.
આજે યુનિફોર્મ સિવિલ કોડ એના અમલીકરણ માટે થઈ, કાયદો બનાવવા માટે થઈને ગુજરાત સરકારે જે કમિટી રચી છે, એણે મંતવ્યો માટે થઈ અને આજે એક બેઠક કલેક્ટર ઓફિસમાં રાખી હતી. અહીંયા અમે અમારા મંતવ્ય રજૂ કર્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ એ આપણા રાજ્ય માટે જ નહીં, સમગ્ર દેશ માટે ખૂબ જરૂરી છે, કારણ કે આપણા દેશની અંદર લગ્નની અંદર, વારસાઈની અંદર અને એ સિવાય બાકીની બીજી બાબતોમાં પણ જે અલગ અલગ પ્રકારની વિવિધ જોગવાઈઓ છે, એ જોગવાઈઓના કારણે એમાં ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. આપણે એક દેશના નાગરિક છીએ અને એક દેશના નાગરિક માટે એક સમાન કાયદો હોવો જોઈએ એવી વિચારસરણી સાથે આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી આપણે જે આ દિશાની અંદર આગળ વધવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ ખરેખર ખૂબ આવકાર્ય છે અને આ યુનિફોર્મ સિવિલ કોડ વહેલામાં વહેલી તકે ગુજરાતની અંદર લાગુ થાય એવા મંતવ્યો અમે રજૂ કર્યા.